આપી દઈશ. તો વિડીયોમાં જલ્દી જોડાઈ જાઓ લાઈવમાં. ચલો મિત્રો, હજુ સુધી તમે ના જોડાના હો તો જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. ચલો મિત્રો, લાઈવમાં આવી જાઓ બધા જલ્દી. તમામ મિત્રોને શેર કરી દો લિંક, જલ્દી જલ્દી તમને લિંક મળી જશે. તમને ટેલિગ્રામની લિંક મળી જશે. જલ્દી મિત્રો, તમે લિંકને શેર કરો, જેથી તમને તમામ પ્રકારની માહિતી ફ્રીમાં મળી જશે. પરંતુ લિંકને શેર કરવી પડશે. જય હિન્દ. શું મારો તમને અવાજ આવે છે? તો મને જણાવશો અવાજ આવતો હોય તો. જય હિન્દ મિત્રો, જય હિન્દ. શું મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે? તો કોમેન્ટ બોક્સમાં જણાવજો.
હેલો હેલો હેલો, મારો તમારા સુધી અવાજ પહોંચી રહ્યો છે? કોમેન્ટમાં જણાવજો જલ્દી. મારો અવાજ આવતો હોય તો હા લખીને મૂકજો. શું મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે? કોમેન્ટમાં જણાવજો. તો ચલો મિત્રો, હું તમને હવે જણાવી દઈશું કે આપણે કઈ બુક વાંચવી જોઈએ અને કઈ ના વાંચવી જોઈએ તે, અને ગણિતનો અને આખો હું સિલેબસ તમને આપી દઈશું ફ્રીમાં, અને લિંક હું તમને હાલ જ કોમેન્ટની અંદર જણાવી દઉં છું, જેની અંદર ટેલિગ્રામમાં જઈ જલ્દી તમે તે શેર કરી શકો છો, તમે તેની અંદર એડ થઈ શકો છો. હું તમને તે ટેલિગ્રામની લિંક મોકલી આપું છું. ચલો તો મિત્રો, હું હવે તમને ફ્રીમાં જે આપવાનો છું ગણિતનો કોર્સ તે હું તમને હવે બતાવી દઉં છું. તમે જે લિંકને શેર કરો તમારા જેટલા ગ્રુપ હોય તેટલામાં, તો હું તમને જલ્દી જ આપી દઉં. તે કોર્સ તમને બિલકુલ ફ્રીમાં આપવાનો છે. તો તમને મારી એક જ નમ્ર વિનંતી છે કે તમે આ લિંકને વધુને વધુ ગ્રુપમાં શેર કરશો, જેથી વધુ ગ્રુપની અંદર એડ થશે તો જ હું તમને ફ્રીમાં આપશું. પરંતુ અત્યારે લોકો એડ થતા નથી, તો ફ્રીમાં પણ કેવી રીતે આપવું મારે? તો તમે મિત્રો શેર કરો તો હું તમને ફ્રીમાં આપવાનો પ્રયાસ કરીશ. જો અંદર એડ નહીં થાય તો હું કેવી રીતે તમને આપી શકું ફ્રી? ચાર વ્યક્તિમાં મારે કેવી રીતે પોસાય તમને ફ્રીમાં આપવામાં? તમે વધુ વ્યક્તિને એડ કરો તો મેળ પડે. મારે આમ કેવી રીતે તમને આપવું ફ્રીમાં કહો?
આપણે હવે જોઈશું બુકો કઈ કઈ વાંચવી ને કઈ કઈ ના વાંચવી તે. તો સૌ પ્રથમ તો હું તમને એક જણાવશું કે આપણી પાસે જુઓ, હું તમને લાઈવમાં બતાવી દઉં પહેલું તો કે આપણી પાસે શું શું અવેલેબલ છે, શું શું નથી તે. તો જુઓ, આપણી પાસે ગણિતના લેક્ચર બધા અવેલેબલ છે, હું તમને બતાવી દઈશું. આપ જોઈ શકો છો, જુઓ દેખાય છે મિત્રો. આ તમને બિલકુલ ફ્રીમાં હું આપવાનો છું કોર્સ, મારી પાસે અવેલેબલ છે. તો હું તમને જો મિત્રો તમને ફ્રીમાં મળી જશે, જે કોર્સની બિલકુલ ચિંતા નહીં કરવાની. ખાસ કરીને ગણિત રીડિંગની તમારે બિલકુલ ચિંતા નહીં કરવાની, તમને હું લિંક દ્વારા આપી દઈશું. પરંતુ તમે મિત્રો મારી લિંક શેર કરતા રહો તો તમને મળી જશે. ચલો તો મિત્રો હવે આપણે જોઈશું એક એક જો બુક કઈ વાંચવી ને કઈ નહીં વાંચવી તે સારી રહેશે તે. તો આપણે જોઈએ કે ગણિત માટે આપણી પાસે નીરજ ભરવાડની બુક અવેલેબલ છે. તમને કમ્પ્લીટ દેખાય છે ને તો કોમેન્ટમાં બોક્સમાં તમે લખી શકો છો કમ્પ્લીટ ડન. આપ જોઈ શકો છો નીરજ ભરવાડની બુક છે. પછી આપણે નીરજ ભરવાડની રીઝનિંગની બુક છે આપણી પાસે અવેલેબલ, ભાગ એક છે, ભાગ બીજો પણ છે, જે અંદર કયા કયા ચેપ્ટરો આપેલા છે તે પણ આપણે જોઈ લઈશું. તો દરેક બુકને હું તમને અનુક્રમણિકા દેખાડી દઈશું, એટલે તમારી લાંબી ના લાંબી તે તમારા પ્રમાણે રહેશે. તો તમે જોડાયા રહેજો, જેથી તમને તમામ પ્રકારની માહિતી હું તમારા સુધી પહોંચાડતો રહીશું. અને તમે મિત્રો સુધી આ વિડીયોને જરૂર શેર કરવાનું ના ભૂલતા. તમે આટલું કામ કરજો, હું તમારી સુધી દરેક તમારી કોમેન્ટ વાંચીને હું તમને જણાવી દઈશું. તમારો જે પ્રશ્ન હોય તે મારી આગળ રજૂ તમે કરી શકો છો. પરંતુ તમે મને પ્રશ્ન જણાવજો, અમે તમારા પ્રશ્ન દરેક પ્રશ્નને સોલ્વ કરીશું. તો આપ જોઈ શકો છો આટલા ચેપ્ટર અંદર આપણા રીડિંગની બુકની અંદર આપેલા છે. રોમન અંક સૌ પ્રથમ બુક છે રોમન અંકનું, તો રોમન અંક પણ આ પ્રમાણે તમે જોઈ શકો છો. હવે આપણે જોઈશું ગણિતની બુક. કઈ ગણિતની બુક?
મિત્રો, વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમને એક ફાયદો થશે. હું કોર્સ ફ્રીમાં આપવાનો છું, તે ફ્રીમાં તમને કોર્સ મળી જશે. છેલ્લા સુધી બન્યા રહેશો તો. જુઓ, આ ગણિતની બુક છે. શેની? ગણિતની બુક છે. ગણિતમાં કયું કયું વાંચવું તો દરરોજનું એક ચેપ્ટર કરવું મારા અંદાજ પ્રમાણે બે કલાક ફાળવવા તે માટે પણ. તો કે આટલા ચેપ્ટરો અંદર પણ સત્યાવીસ જેટલા આપેલા છે, આની અંદર પણ સત્યાવીસ જેટલા ચેપ્ટરો આપેલા છે, આપ જોઈ શકો છો. સૌ પ્રથમ ચેપ્ટર સંખ્યા જ્ઞાન આપ જોઈ શકો છો. આ બુક ઇનફ છે. હા, આ બુક ઇનફ છે, પરંતુ હું તમારી સાથે એક કોર્સ પણ ફ્રીમાં આપવાનો છું. તે કઈ કયો કોર્સ આપું તે હું તમને છેલ્લે જણાવીશ. બિલકુલ ફ્રી કોર્સ છે ગણિત અને રીઝનિંગ માટે, તે માટે હું તમને બિલકુલ ફ્રીમાં આપવાનો છું. પરંતુ આપણે તેની પહેલાં કેટલાક બુક ચોપડા આપણી પાસે અવેલેબલ છે તે ચોપડા આપણે જોઈ લઈએ. તો જુઓ, આ ગણિત અને રીઝનિંગ માટેના ચોપડા થઈ ગયા આપણી પાસે. શું લેંગ્વેજનો પ્રોબ્લેમ છે મિત્રો, કહેજો મને, હાર્ડ છે એટલે. હવે આપણે ગુજરાતની ભૂગોળ જોઈશું. વર્લ્ડ ઇનબોક્સની ગુજરાતની ઇનબોક્સ આપણી પાસે છે ભૂગોળ, તેની આપણે વાત કરીશું. સૌપ્રથમ આપ જોઈ શકો છો તેની અનુક્રમણિકા હું તમને બતાવી દઉં, જોઈ લો. દરેક વિષયની હું તમને અનુક્રમણિકા બતાવી દઈશું. અને હવે આ ગુજરાતનો નકશો આપણે જોઈ લઈએ. કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટની અંદર જણાવી શકો છો તમે. આ જિલ્લાઓ, કયો જિલ્લો કોની સાથે સરહદ બનાવે છે અને તાલુકા કેટલા છે તે. શું મિત્રો, આવી જ રીતે રોજ આપણે વિડીયોમાં લાવવું જોઈએ તો કોમેન્ટ બોક્સમાં અંદર હા જણાવજો, તો હું દરરોજ તમારે આ ટાઈમે લાઈવ આવીશું અને તમને જણાવશું. આંતરરાજ્ય સરહદ ધરાવતા જિલ્લાઓ છે.
આપ જોઈ શકો છો, બહુ સારી માહિતી અંદર આપેલી છે, વિગતવાર માહિતી આપેલી છે. તો આ તમે બુક લાવશો તો તમારે પણ સારું રહેશે, જેથી હું તમને બતાવી રહ્યો છું. પરંતુ તમે આ બુક ખરીદશો તો તમારે સારું રહેશે. વર્લ્ડ ઇન બોક્સની છે, ગુજરાત ભૂગોળને જિલ્લાઓ. તો આ બુક તમે ખરીદજો તેવી આશા છે, તમને પણ સારું રહેશે. હવે આપણે બીજી બુક જોઈએ તો ગુજરાતનો ઇતિહાસ. ગુજરાતનો ઇતિહાસ વિશે આપણે જઈશું. ગુજરાતનો ઇતિહાસ સાંસ્કૃતિક વારસાના સંદર્ભ સાથે, તેની પણ અનુક્રમણિકા આપણે જોઈ લઈશું. મેં તમને એક વસ્તુ જણાવી છે તે પણ તમે છેલ્લે સુધી બન્યા રહીજો, જેથી તમને છેલ્લે ફરીથી હું તમને જણાવી દઈશું અને તે કઈ રીતે તમારે કોર્સ ફ્રીમાં મળશે તે પણ હું તમને જણાવીશ. તો બિલકુલ ફ્રીમાં તે કોર્સ આપવાનો છે ગણિત રીડિંગનો, અને તે મેં અત્યારે ઇતિહાસની અનુક્રમણિકા જોઈશું. ઇતિહાસ વિષયના મેઇન મેઇન મુદ્દા હું તમને જણાવી દઈશ, જણાવી રહ્યો છું. સોલંકી વાઘેલા કાળ, દિલ્હી સલ્તનત કાળ, ગુજરાતમાં સ્વતંત્ર સલ્તનત. તો ગુજરાત વિષયની સમજ આપણે જોઈશું, ગુજરાત ઇતિહાસ વિષયની સમજ. હવે હું મોટા સોટે એમ બતાવી દઈશું તમને, કારણ કે અત્યારે તમને હવે એટલો હવે આ બીજી પણ આપણી પાસે ગુજરાતના જિલ્લાની બુક છે વેબ સંકુલની, તે આપણે જોઈશું. મોટા સોટે એમ જોઈ લીધી છે એટલા માટે. સૌરાષ્ટ્રના જિલ્લાઓ આપેલા છે, ઉત્તર ગુજરાતના, દક્ષિણ ગુજરાતના, મધ્ય ગુજરાતના, કચ્છ.
હા, બકુલ પટેલ સરનો કોર્સ તમને મળી જશે હો મિત્રો, બિલકુલ ફ્રીમાં આપવાનો છે બકુલ પટેલનો કોર્સ. તમને બકુલ પટેલનો કોર્સ મળી જશે. છેલ્લે તમે છેલ્લા સુધી બન્યા રહેજો મિત્રો. અમે તમારા માટે જ બુકો ખરીદી છે તમને લાઈવમાં બતાવવા માટે, તો મિત્રો તમે બન્યા રહો. આપ જોઈ શકો છો મેથ્સ અને રીઝનિંગ વર્લ્ડ ઇન બોક્સની બુક છે, બહુ સારી બુક છે. સામાન્ય અભ્યાસ છ થી દસ પાઠ્યપુસ્તક આધારિત બુક છે, બહુ સારી બુક છે. તેની અંદર પ્રશ્નો આપેલા છે ખાસા બધા, તો તમે તેમ વાંચશો તો તમને પણ સારું લાગશે. આ મારી પાસે એક પીડીએફ છે, તે પીડીએફ પણ જોઈતી છે, તમને મળી જશે. હવે આપણી પાસે ભારતનું બંધારણ વર્લ્ડ ઇન બોક્સનું છે. વર્લ્ડ ઇન બોક્સનું બંધારણ સારું રહેશે તમારે મિત્રો. ક્લાસ થ્રી લેવલનું બંધારણની અંદર છે, તમે કરી શકો છો. તમે જોઈ શકો છો અનુક્રમણિકા, બંધારણની પ્રાથમિક સમજ. મિત્રો, હજી સુધી તમે વિડીયોને લાઇક ના કરી તો જલ્દી લાઇક કરી દો. તો આજના વિડીયોમાં મેં તમને બસ આટલા પુસ્તકો જણાવી દીધા છે અને બીજા પણ પુસ્તકો મારી પાસે છે, જેમ કે મનોજ વિજ્ઞાન, મનોવિજ્ઞાનની બુક પણ આપણી પાસે અવેલેબલ છે. ધોરણ સાતમાની બુક સામાજિક વિજ્ઞાન, ધોરણ છઠ્ઠાની, સાતમાની, ધોરણ છ થી લઈને દસ સુધીની આપણી પાસે સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાન ટેકનોલોજીની બુક અવેલેબલ છે. તો હું તમને લાઈન જેમ આવતી રહેશે તેમ બતાવતો રહીશું. તો જુઓ, સામાજિક વિજ્ઞાન ધોરણ દસમાની, ધોરણ નવ, ધોરણ આઠ, ધોરણ સાતમાની, છઠ્ઠા ધોરણની તમામ પ્રકારની થઈ ગયા. વિજ્ઞાનની જોઈશું, દસમા ધોરણની વિજ્ઞાન ટેકનોલોજી, નવમા ધોરણની, ધોરણ આઠ વિજ્ઞાન, ધોરણ છ અને ધોરણ પાંચ, ધોરણ છઠ્ઠાની, ધોરણ સાત અને છ. આટલી આપણી પાસે પુસ્તકો અવેલેબલ છે, તમે જોઈ શકો છો. મિત્રો, હું તમને બતાવું છું, આપણી પાસે બહુ પુસ્તકો છે. તમે આટલું પુસ્તકો વાંચો તો તમે પાસ. જુઓ, આ જીસીઈઆરટી બંધારણ બધું આવી ગયું, ત્રીસ માર્કનું બંધારણ છે. ગણિત રીઝનિંગ ત્રીસ ત્રીસ માર્કનું છે, સાઠ માર્કનું તે કોર્સ તમને આપવાનો છું. પરંતુ તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરશો, લાઈવ પૂરું થયા પછી કોમેન્ટ કરશો તો જ મળશે તમને કોર્સ. કોમેન્ટની અંદર કોર્સ ફ્રી એવું લખશો તો જ મળશે તમને ફ્રી કોર્સ. કોમેન્ટની અંદર તમારે લખવાનું રહેશે ફ્રી કોર્સ અને વિડીયોને શેર કરવાનો રહેશે. હું તમને કોર્સ આપું એની પહેલાં તમારે આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરવાનો રહેશે અને પછી તમને આ બધું તમામ પ્રકારની માહિતી મળી જશે અને કોર્સ ફ્રીમાં મળી જશે. તો બસ, જો અમારો તમને આ વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ખાસ તમે આ વિડીયોને શેર કરશો તો જ તમને કોર્સ મળશે. શું મિત્રો, હજુ લાઈવ ચાલુ રાખવીને પુસ્તકોની તમને માહિતી આપું કે બંધ કરવું છે? તમે કહેશો તે પ્રમાણે હું કરીશ. તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જણાવો, ચાલુ રાખવું હોય તો આ લખો, જો ચાલુ રાખવી હોય તો. ના ના કે આટલું ખૂબ થઈ ગયું તો આપણે હવે કાલે આવતીકાલ મળીએ. મિત્રો, કોમેન્ટ કરીને ખાસ જણાવજો. તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મને કોમેન્ટમાં જણાવજો. બસ, તો હવે મળીએ આવતીકાલે.